પાટણ જિલ્લામાં ભૂમાફિયાઓ દ્વારા નદીના પટમાં બેફામ રીતે ગેરકાયદેસર ખનન કરી લાખો રૂપિયાની રોયલ્ટીની ચોરી કરી સરકારની તિજોરીમાં મોટું નુકસાની પહોંચાડી રહ્યા છે. છતાં પણ પાટણ ખાન ખનીજ વિભાગના પેટનું પાણી હાલતું નથી, જેને લઈ નદીના પટ નજીક આવેલા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા છે. જિલ્લામાં બેફામ રીતે ભૂમાફિયાઓ નદીના પટમાં પરવાનગી કરતા વધુ ખોદકામ ગેરકાયદેસર રીતે કરી સરકારમાં કોઈપણ પ્રકારની રોયલ્ટી ચૂકવ્યા વગર ખુલ્લે આમ ચોરી કરી રહ્યા છે. છતાં પણ પાટણ ખાન ખનીજ વિભાગના પેટનું પાણી હાલતું નથી, જેને લઈ આમ પ્રજાજનો ભયના ઓથા તળે આવી જવા પામ્યા છે. સિદ્ધપુર તાલુકાના નેદ્રા ગામની સીમમાંથી પસાર થતી સરસ્વતી નદીના પટમાં તંત્રની પરવાનગી અને નીતિ નિયમોના હેઠળ લીઝ આપેલી છે, પરંતુ આ ભૂમાફિયાઓ દ્વારા તંત્રના નીતિ નિયમોને નેવે મૂકી પરવાનગી કરતા વધુ ખોદકામ કરતા નેદ્રા ગામના લોકો ભયમાં મુકાઈ જવા પામ્યા છે. નદીના પટમાં તેમજ ગામની સીમ સુધી વધુ ખોદકામ કરી કરતા જો નદીમાં પાણીનો પ્રવાહ છોડવામાં આવે તો તે પાણી ગામમાં ઘૂસી જઈ મોટી નુકસાની થાય તેવી સંભાવનાઓ સેવી રહ્યા છે, જેને લઈ આજે મોટી સંખ્યામાં ગ્રામજનો નદીના પટમાં પહોંચી ગેરકાયદેસર ખનન રોકવા તંત્ર સામે વિરોધ નોંધાવ્યો હતો અને જણાવ્યું હતું કે વર્ષ ઓગણીસો બોતેર તોતેરમાં નદીનું પાણી નેદ્રા ગામમાં ઘૂસી ગયું હતું અને ગામના લોકોને હિજરત કરવી પડી હતી અને નુકસાની પણ થવા પામી હતી. ત્યારે નદીના પટમાં જે નીતિ નિયમો વિરુદ્ધ જે ખોદકામ થઈ રહ્યું છે તે તંત્ર દ્વારા રોકવામાં આવે, નહીં તો ફરી વર્ષ ઓગણીસો બોતેરની ઘટનાનો ગ્રામજનોને સામનો કરવો પડે તેવી સ્થિતિનું નિર્માણ થશે, તેનું જવાબદાર કોણ તેવા સવાલો પણ ગ્રામજનોમાં ઉઠવા પામ્યા છે. તો બીજી તરફ નદીના પટમાં ત્રણ મીટર સુધી ખોદકામ માટે પરવાનગી આપવામાં આવી છે, પણ ભૂમાફિયાઓ દ્વારા દસથી બાર મીટર સુધીનું ગેરકાયદેસર ખોદકામ કરી નાખ્યું હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિને અટકાવવી જોઈએ તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
અમારું ગામ નેદ્રા, મારું નામ ઇસ્માઇલ સુલેમાન ખોરજિયા છે અને અમારું ગામ સરસ્વતી નદીના કિનારે બિલકુલ અડીન અડીન છે. અને ઓગણીસો તોતેરમાં પૂર આવ્યું હતું તો અમારે અહીંયાથી પાંચસો વીઘા બેણું અમારું જમીન ખેંચાઈ ગઈ હતી, પાંચસો સાડા પાંચસો વીઘા. અને અમારે અહીંયાથી આખું ગામ હિજરત કરીને ગયું હતું. અને બાકી અમારા હરિજન વસાહત તો આખી ખાલી કરીને જે તે સરકારે જમીન આપી હતી એ લોકો તો આખું પરું વસાવી દીધું બહાર બહાર એક કિલોમીટર દૂર. પણ અમે લોકો ગામ છોડીને ગયા નહીં. પણ અમારા ગામના આ પરિસ્થિતિ જો આ આને ખનન બંધ ના કરવામાં આવે તો અમારું ગામ ભવિષ્યમાં ખતરામાં છે. તો અમને સરકાર આગળ એટલી રજૂઆત છે કે આ આ માટી ખનન બંધ કરાવે સરકાર, એવું અમારી અરજ છે.
ભાઈ, બરાબર, હું નેદ્રા ગામનો વતની છું, બરાબર. અમારે જે આજે ખનિજ ખોદાણ થઈ રહ્યું છે, બરાબર, એ ત્રણ મીટરના આસપાસ હોય છે, બરાબર, પણ એ આજે દસ અગિયાર ને બાર મીટર જેટલો ખોટો અનલીગલી જે ખનિજ ખોદાણ કરી અને અત્યારે જે અમે તંત્રને અરજી કરેલી છે, પણ તંત્ર અમારું કશું સાંભળતું નથી, બરાબર, કોઈ કાયદેસરની કાર્યવાહી થતી નથી. જો અમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા નહીં આવે તો અમે ગાંધી માર્ગ ઉપર ઉતરી અને જો કલેક્ટર કચેરી આગળ ધરણા પ્રદર્શન કરશું અમે.